હેલો ગાઈઝ, આજ આપણે બનાવીશું આલુ પરોઠા. આલુ પરોઠા બને મેં એક કડાઈમાં તેલ ગરમ કરીને તેમાં જીરું નાખી દીધું હતું. ત્યારબાદ મેં બધા મસાલા જેમ કે લીલી મરચાં, ડુંગળી, મસાલા તેમજ બધું રેડી રાખ્યું હતું. ત્યારબાદ ફ્રાય થયા એટલે મેં તેના અંદર ડુંગળી નાખી દીધી હતી. ડુંગળીને થોડી ફ્રાય કરી નાખી હતી, જ્યાર સુધી તેમાં મરૂન કલર જેવો ફ્રાય ના થઈ જાય ત્યાર સુધી. ત્યારબાદ થોડું એને ફ્રાય કરી નાખ્યું. ફ્રાય થયા પછી મેં તેમાં મરચાં નાખી દીધા. મરચાં નાખીને થોડું ફ્રાય કરી નાખ્યું ફરીથી. ત્યારબાદ આલુનો પેસ્ટ તેમાં નાખી દીધો. આલુ મતલબ બટાકા, હિન્દીમાં આલુ કહેવાય. તે નાખીને તેને ફ્રાય કરી દીધું મિક્સ ભેગું. ત્યારબાદ મરચું મસાલા નાખીને તેને મિક્સ કરી નાખ્યું. તે પછી આપણો મસાલો થઈ ગયો હતો રેડી. તેને થોડો ગરમ કરીને મેં ઉપરથી ધાણા જીરું પણ નાખી દીધા હતા. દેખાવામાં મસાલો બહુ સરસ છે, ખાવામાં બી બહુ સરસ છે. ત્યારબાદ આપણે આટો બંધાઈ ગયો હતો. આપણી મમ્મી હતી જે આટાના ગુલ્લા બનાવીને રોટલી બનાવશે, પછી આપણે બનાવીશું આલુ પરાઠા. આલુ પરાઠા બનાવવા એટલે મારી મમ્મીએ પહેલાં રોટલી વણી લીધી મસ્ત ગોળ, જે મારાથી તો થતી નથી. ત્યારબાદ મમ્મીએ મસ્ત મસાલો નાખીને પરોઠાને મસ્ત શેપ આપીને વણી નાખ્યો. તે પછી મમ્મીએ એક તવીમાં તેલ ગરમ કરીને પરોઠાને નાખી દીધો તેના અંદર. મને તો લાગે છે તેલથી બહુ બીક, એટલે હું તો તેલથી દૂર જ રહું છું. દેખાવામાં જેટલો સરસ છે, ખાવામાં બી. આપણો પરોઠો થઈ ગયા હતા રેડી. પરોઠા રેડી થઈ ગયા બાદ તેને મસ્ત ડીશમાં બે પરોઠા અને દહીંનું રાયતું, તેના સાથે ખાવાની બહુ જ મજા આવશે. ચાલો તાણે સાથે જમીએ.